યુનિયન અને પાલિકા વચ્ચેનો વિવાદ વકર્યો છે. નોટિસ બાદ હવે યુનિયનોની ઓફિસ બળજબરીથી ખાલી કરાવવામાં આવી, જ્યાં કામદાર યુનિયનની ઓફિસના તાળા તોડી અને સામાન બહાર મૂકી દીધો છે. રાત્રે દસ વાગે પાલિકાના અધિકારીઓએ ઓફિસ ખાલી કરી છે અને પાલિકાએ પ્રેસ not આપી છે, તેમાં વિરોધાભાસ સામે આવ્યો. ઓફિસ ખાલી કરી અને પ્રેસ નોટમાં યુનિયને ખાલી કરી હોવાનો ઉલ્લેખ કર્યો છે. ત્યારે પાલિકા અધિકારીઓની જોહુકમી સામે કામદાર યુનિયને ફરિયાદ પણ કરી છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા અમિત સીધા જોડાયા છે. અમિત, કામદાર યુનિયન અને પાલિકા વચ્ચેનો આ વિવાદ હવે વધુ વકરી રહ્યો છે. ઓફિસો પણ ખાલી કરવામાં આવી અને આનો વિરોધાભાસ પણ જોવા મળી રહ્યો છે. શું વિગતો છે, શા માટે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી હતી અને હવે આગળ શું થઈ શકે?
જી, ચોક્કસથી સુરત મહાનગરપાલિકાના જે ડેપ્યુટી કમિશનર છે નિધિ સિવાચ, જે ડેપ્યુટેશન પર હાલ ફરજ બજાવી રહ્યા છે, તેમની અને કામદારો વચ્ચેનો જે વિવાદ છે હાલ હવે ઉગ્ર બન્યો છે. વિવાદ છે ખૂબ આગળ વધી ગયો છે અને સમગ્ર જો વિવાદની વાત કરું, વિવાદનું મૂળ જે છે તે કાયદાકીય એક પ્રોસેસ છે. મહત્વની વાત એ છે કે પાલિકાની કચેરીમાં પ્રાઇમરી હેલ્થ વર્કરોને સબ સેનેટરી ઇન્સ્પેક્ટરનું પ્રમોશન અપાયું હતું અને ત્યારબાદ સ્થાનિક યુનિયન છે મહેકમ વિભાગ સામે કોર્ટમાં રીટ પિટિશન કરી હતી અને ત્યાં રીટ પિટિશનને લઈને આજે ઓર્ડર છે રદ કરવો પડ્યો હતો અને ત્યારબાદ યુનિયને ફટાકડા ફોડ્યા હતા. આ જ બાબતની અદેખાઈ રાખીને હાલ યુનિયનો સામે કાર્યવાહી કરાઈ છે. આ જોઈ શકો છો, આ કામદાર યુનિયનની ઓફિસ હતી, ચૌદ નંબરની ઓફિસ સુરત સુધરાઈ કામદાર મંડળની હતી, ત્યાં હાલ પાલિકાનું તાળું લાગેલું છે. બીજી તરફ જો વાત કરું ઓફિસના સામાનની, તો ઓફિસનો સામાન છે તે પણ વેર વિખેર પડેલો જોવા મળી રહ્યો છે. અત્યારે આ સીધા દ્રશ્ય આ જોઈ શકો છો કે આ પાલિકાના પરિસરમાં જ ટેબલ, ખુરશી ઉપરાંત અન્ય ઘણો બધો જે સામાન છે તે અહીં પડેલો છે અને રાત્રે દસ વાગ્યા બાદ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા આ તમામ સામાન છે તે કોઈ પણ યુનિયનની મંજૂરી વગર જ અહીંયા છે બહાર પરિસરમાં મૂકી દેવામાં આવે છે. આ કોમ્પ્યુટર જોઈ શકો છો. આ ઉપરાંત કામદાર મંડળોના જે અગત્યના ડોક્યુમેન્ટ્સ હોય છે તે પણ વેરવિખેર અહીં જોવા મળી રહ્યા છે, એટલે કે રસ્તા પર જ પાલિકાના કેમ્પસમાં જ મૂકી દેવામાં આવ્યા છે. આ તમામ કબાટ છે. આ ઉપરાંત બીજી તરફના પણ હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે ટેબલ, ખુરશી, આ તમામ જે વસ્તુઓ છે તે પણ અહીં જે પાલિકાના કેમ્પસની અંદર છે મૂકી દેવામાં આવી છે. અને મહત્વની વાત એ છે કે અહીંયા ઓફિસને પાલિકાના તાળા લગાવી દેવામાં આવે છે. જે તાળા લગાવ્યા હતા તે અધિકારીઓ તોડી નાખે છે. આપણી સાથે યુનિયનના હોદ્દેદારો છે, તેમની સાથે વાત કરીશું. શું કાલે એવું બન્યું કે અચાનક ઓફિસો ખાલી થઈ? બે ઓફિસો એ તો સ્વેચ્છાએ ઓફિસ ખાલી કરી, પણ તમે સ્વેચ્છાએ કરી કે નથી કરી?
ના, બિલકુલ પણ નહીં. સંપૂર્ણ ઓફિસનો કબજો તમામ જે યુનિયનોને ઓફિસ ફાળવેલી છે એમની પાસે જ હતો અને અમે અમારા તાળા મારીને આ બાબતે યોગ્ય ઉપલા અધિકારી અને સુરત શહેરના મેયરશ્રીને પણ આ બાબતે રજૂઆત કરવાના હતા. તેમ છતાં મધરાતે, એટલે કે રાતે બાર વાગ્યા પછી સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેર અને અહીંયાના આપણા સિક્યોરિટીના જે બધા કર્મચારીઓ દ્વારા ઓફિસોના તાળા તોડીને એ સામાન એમણે બળજબરી કાઢીને બધો બહાર મૂક્યો છે, જેમાં અમારા કોમ્પ્યુટર, લેપટોપ, ઘણી અમારી કામદારોના લવાજમ ફી હતી, જે રોકડ રકમ હતી, ઘણો એવો અમારો કિંમતી સામાન હતો જે એમણે બહાર કર્યો. આ બાબતે અમે કાયદેસર એકસો બારમાં અમે રાતે ફોન પણ કરીને લાલગેટ પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ કરવા બાબતેની બી અમે કાર્યવાહી કરી છે.
શા માટે આ બધો સામાન બહાર કાઢવો પડ્યો અને આ વિવાદ શા માટે આટલો વકરી ગયો કે હવે તમારે પાલિકાને જે અંદર ઓફિસમાંથી તમને બહાર કઢાયા?
ખાસ કરીને અમારા જે નિધિબેન છે ડેપ્યુટી કમિશનર, તેઓ પોતાના ઈગો, કારણ કે ટૂંક સમયમાં જ એક હાઈકોર્ટમાં બનાવ બન્યો છે જેનો ચુકાદો વર્ગ ચારના સફાઈ કામદારો માટે આવ્યો હતો અને હાઈકોર્ટે એમની ખૂબ છાટંગણી કરી હતી, જેની રીસ રાખીને માન્ય બધા યુનિયનો જેઓ રજીસ્ટ્રેશન છે અને શ્રમ આયુક્તની કચેરીમાં રજીસ્ટર છે એવા માન્ય યુનિયનો સાથે એમણે ગેરવર્તાવ કરીને એક બદલાની ભાવનાથી આ કાર્ય કર્યું છે.
તમે ક્યાં હતા જે સામાન બહાર કાઢતા હતા? તમે લોકો કઈ જગ્યાએ હતા?
અમે ઓલરેડી સુરત મહાનગરપાલિકાના મુખ્ય દ્વાર પર જ હતા અને અમે ખૂબ વિનંતી કરી કે આવું ગેરકાયદેસર આવી રીતે કામ ના થાય, તમે તાળા ના તોડી શકો, ઓફિસ ચાલુ હોય ને તમે કદાચ અમને કહો તો અમે અમારો સામાન કાઢી પણ લઈએ, પણ ના અમને કોઈ નોટિસ આપી છે કે નથી કોઈ ઓફિસ ખાલી કરવાનો કોઈ પત્ર આપ્યો છે. માત્ર ને માત્ર અમારા યુનિયનના જે પ્રૂફ છે એ અમારે વેરિફિકેશન કરવાના હતા અને અમે એમની સાથે રહીને આ કાર્ય કરવાના હતા. તેમ છતાં અમે પ્રૂફ આપી દીધા, તેમ છતાં આ લોકોએ અમારી ઓફિસને બળજબરીથી ખાલી કરાવી, એમના તાળા તોડ્યા અને અમારી આ વસ્તુ આપ જોઈ શકો છો સુરત મહાનગરપાલિકાના કમ્પાઉન્ડમાં મૂકી દીધી છે.
તમને કેમ અંદર નહોતા આવવા દીધા?
અમને અંદર એટલા માટે નહોતા આવવા દીધા કે જે એમણે કાળું કામ કરવું છે, જે એમણે તાળા તોડવા છે એ અમારી હાજરીમાં ના તોડી શકતે, માટે અમને ગેટ પર ઊભા રાખ્યા હતા. કારણ કે આ એક જાતની ચોરી કહેવાય. કોઈનું પણ ઘર તમે આવી રીતે તોડી ના શકો, કોઈની પણ ઓફિસ આવી રીતે તોડી ના શકો, કારણ કે તાળા તોડવાની જે એમણે ભૂલ કરી છે અને જે ગુનો કર્યો છે એ ગંભીર ગુનો છે. આજે અમારા વરવાઓ ગોરો ગોરા સાથે લડ્યા હતા, અમે આ ચોરો સાથે લડીશું.
હવે શું રણનીતિ રહેશે કામદાર યુનિયનોની? કઈ રીતે હવે અધિકારીઓ સામે લડત ચાલશે?
ખાસ કરીને અમે કાયદાની જોગવાઈ મુજબ અને યુનિયન એક્ટ મુજબના તમામ નીતિ નિયમ મુજબ અમે આ પ્રશાસન સામે લડીશું અને કામદાર કર્મચારીઓ પણ આ બાબતે રોડ પર ઉતરશે.
જી, ચોક્કસથી આ હતા કામદાર સંગઠનના જે હોદ્દેદાર, તેમણે સ્પષ્ટપણે કહ્યું કે નિધિ સિવાચ જે ડેપ્યુટી કમિશનર છે ને ડેપ્યુટેશન પર હાલ ફરજ બજાવે છે, તેમના એક ઈગો હર્ટ થવાના કારણે રાતોરાત કામદાર યુનિયનની ઓફિસો છે બળજબરીથી ખાલી કરાવાઈ હતી. કામદાર યુનિયનના હોદ્દેદારોની ગેરહાજરીમાં તેમને બહાર ઊભા રખાવી ગેટ પર તાળું મારી તેમની ઓફિસ ખાલી કરાવાઈ હતી. ઓફિસમાં તાળું હતું, તાળું તોડવામાં આવ્યું, નવા તાળા લગાવવામાં આવ્યા અને સામાન બહાર કાઢવામાં આવ્યો. હવે આ મુદ્દે કામદાર યુનિયનો છે તે લડી લેવાના મૂડમાં છે અને કાયદાકીય પ્રોસેસ તરફ પણ આગળ વધી રહ્યા છે. આ ઉપરાંત કેટલાક જે હોદ્દેદારો છે તે ગાંધીનગર આ બાબતે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવા પણ પહોંચ્યા હોવાની પણ વિગતો સામે આવી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ફટાકડા ફોડવાના એક નાના એવા જે ઉજવણીના ઉત્સવની બાદ ઈગો ક્લેશને લઈ કામદારોને પોતાની ઓફિસ ગુમાવવી પડી છે.
બિલકુલ અમિત, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અત્યારે જે કામદાર યુનિયન અને પાલિકા વચ્ચેનો આ વિવાદ છે વધુ વકરી રહ્યો છે. કહી રહ્યા છે કે જે રીતે નોટિસ બાદ પણ હવે જે યુનિયનોની ઓફિસ બળજબરીથી ખાલી કરી દેવામાં આવી હતી, એક નાનકડો એવો જે ઉજવણી થઈ હતી ફટાકડા ફોડી અને તેને લઈને આ સમગ્ર વિવાદ છે તે ધીરે ધીરે વધી રહ્યો અને અત્યારે એટલો બધો વધ્યો છે કે કામદાર યુનિયનની ઓફિસના તાળા તોડી અને સામાન પણ બહાર મૂકી દેવામાં આવ્યો હોવાના આક્ષેપો થયા છે. રાત્રે દસ વાગે પાલિકાના અધિકારીઓ ઓફિસ ખાલી કરાવી હતી. મહત્વનું છે કે તે વખતે તેઓ પણ હાજર ન હતા, તેમને જાણ નથી કરવામાં આવી અને પાલિકાએ પ્રેસ પણ એક પ્રેસ not આપી છે અને તેની અંદર વિરોધાભાસ સામે આવી રહ્યો છે. ઓફિસ ખાલી કરી અને પ્રેસ નોટમાં યુનિયને ખાલી કરી હોવાનો ઉલ્લેખ કર્યો છે. જો કે યુનિયન તે દરમિયાન હાજર નહોતું ને રાત્રે દસ વાગે ઓફિસ ખાલી કરી હોવાના આક્ષેપો થયા. પાલિકા અધિકારીઓની જોખમી સામે કામદાર યુનિયન હવે. ઇકબાલભાઈ શેખ આપણી સાથે, જે કામદાર સુધારા મંડળના આપણી સાથે અત્યારે પ્રમુખ જોડાઈ ચૂક્યા છે. ઇકબાલભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. પરંતુ અત્યારે આ જે વિવાદ છે તે વધુ વકરી રહ્યો છે ઇકબાલભાઈ, અને એક નાનકડી એવી બાબત જે ઉજવણી થઈ તેને લઈને આટલો બધો રોષ.
જી, ચેનલના તમામ દર્શક મિત્રોને સૌપ્રથમ મારા નમસ્કાર. સુરત મહાનગરપાલિકામાં આઝાદ દેશ આઝાદ થયો ત્યારથી, એટલે કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસથી કામદાર યુનિયનો કાર્યરત છે. હાલમાં પચીસ જેટલા યુનિયનો સુરત મહાનગરપાલિકામાં કાર્યરત છે. એ તમામ યુનિયનો પોતાનું ટ્રેડ યુનિયનનું રજીસ્ટ્રેશન ધરાવે છે. સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી ડેપ્યુટી કમિશનર શ્રી તરફથી બારમી નવેમ્બર અને અઢારમી નવેમ્બરના રોજ આ પચીસ યુનિયનોને એક પત્ર આપીને સર્ટિફિકેટ અને બીજા પુરાવાઓ માંગવામાં આવ્યા હતા. જે તમામ પુરાવાઓ અમે ગઈકાલે સાંજ સુધી ઓગણીસમી અમારે આપી દેવાના હતા, તો અમે એ તમામ પુરાવા આપી દીધા હતા. છતાં પણ સાંજે છ કલાક પછી ગઈકાલે તમામ અમારા ઓફિસોના બોર્ડ ઉતારી લેવામાં આવ્યા હતા અને સાથે સાથે રાત્રે બાર કલાકે અમારી જે યુનિયનોની ઓફિસો આવેલી છે સુરત મહાનગરપાલિકા કમ્પાઉન્ડના પરિસરમાં, એ પરિસરમાંની તમામ ઓફિસોના તાળા તોડી અને તમામ અમારા યુનિયનોનો માલ સામાન બહાર કમ્પાઉન્ડમાં રાખી દેવામાં આવ્યો હતો. જેની અમને જાણ થતાં અમારા યુનિયનના હોદ્દેદારો તાત્કાલિક ત્યાં પહોંચ્યા હતા અને અમે લાલગેટ પોલીસ સ્ટેશનમાં રાત્રે એક કલાકે અમે ફરિયાદ પણ અમે નોંધાવી છે.
બિલકુલ
આ પાછળનું એક કારણ જે હોઈ શકે છે એ અંગે હું આપ સૌનું ધ્યાન ખાસ કરીને દોરવા માંગીશ.
બિલકુલ.
સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ દ્વારા સેનિટરી સબ